Bhakti Vibes ચેનલમાં આપનું સ્વાગત છે.
આજે આપણે મહામહિનાની એકાદશીની કથા સાંભળીશું.
રાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે ભગવાન, હવે મને મહાશુક્લા એકાદશીનું વ્રત સાંભળવાની ઈચ્છા છે. એ એકાદશીનું નામ શું છે તે જણાવો. ભગવાને કહ્યું, હે ધર્મરાજા, માઘ શુક્લા એકાદશીને જયા એકાદશી કહેવાય છે. એ પાપનું હરણ કરનારી અને પિશાચ યોનિમાંથી મુક્તિ અપાવનારી છે. એક વખત દેવરાજ ઇન્દ્રના સ્વર્ગલોકમાં ભવ્ય નૃત્યનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ઇન્દ્રસભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. ગાંધર્વો અને કિન્નરો અપ્સરાઓને સહકાર આપી રહ્યા હતા. અપ્સરાઓના વૃંદમાં પુષ્પમાલા નામની અતિ સ્વરૂપવાન અપ્સરા નૃત્ય કરી રહી હતી અને ગાંધર્વના ટોળામાં માલ્યવાન નામનો ગાંધર્વ સહયોગ આપી રહ્યો હતો. માલ્યવાનને જોઈ પુષ્પમાલા તેના પર મોહી પડી. તેણે માલ્યવાનને હાવભાવથી વશ કર્યો. માલ્યવાન પણ પુષ્પમાલાને જોઈ તેના પર મોહિત થયો. પછી તો બંને જણાનું ગાવામાં ચિત્ત ચોંટ્યું નહીં. સંગીતમાં મેળ મળતો નહોતો અને તાલમાં ભંગ પડતો હતો. ઇન્દ્ર રાજા ખરી પરિસ્થિતિ પારખી ગયા. તેમણે નૃત્ય બંધ કરવા આદેશ આપ્યો અને બંને પર ક્રોધાયમાન થઈ શ્રાપ આપતા કહ્યું, હે માલ્યવાન, હે પુષ્પમાલા, તમે પિશાચ થઈ પૃથ્વી પર પડો અને ખૂબ દુઃખ ભોગવો. બંને જણા શ્રાપ લાગવાથી પિશાચ યોનિમાં આવીને પૃથ્વી પર પડ્યા. તેઓ રખડતા રખડતા ઘણા સમયે હિમાલય તરફ પહોંચ્યા. હિમાલયના બરફની ઠંડીથી તેમના દાંત કકડવા લાગ્યા અને રૂવાટા ઊભા થઈ જતા. તેઓ શ્રાપના નિવારણ કરવા માટે ઘણા ઉપાયો અજમાતા, પરંતુ બધા ઉપાયો વ્યર્થ જતા. અંતે મહાસુદ અગિયારસનો પવિત્ર દિવસ આવ્યો. બંને શ્રાપિત પિશાચો એક પવિત્ર પીપળામાં વાસ કરતા હતા. અગિયારસના દિવસે તેમણે કાંઈ જ ખાધું નહીં. વળી રાત્રે પણ ભૂખ તરસના કારણે તેમને નિંદ્રા ના આવી, જેથી આખી રાત જાગરણ થયું. જેથી જાણી અજાણીએ એકાદશીનું તેમને પુણ્ય પ્રાપ્ત થયું. પરિણામે બીજા દિવસે તેઓ પોતાના અસલ સ્વરૂપમાં આવી સ્વર્ગ ગયા. ઇન્દ્ર રાજાએ તેમનું સહર્ષ સ્વાગત કર્યું. આશ્ચર્ય પામી ઇન્દ્રે તેમને પૂછ્યું, તમારા કયા પુણ્યના પ્રભાવથી તમે પિશાચ યોનિમાંથી દેવયોનિમાં આવ્યા? કયા દેવે તમારા પાપનું નિવારણ કર્યું? માલ્યવાને કહ્યું, ભગવાન વાસુદેવે જયા એકાદશીના પુણ્યથી અમારો પિશાચ યોનિમાંથી છુટકારો કર્યો. ઇન્દ્રએ કહ્યું, હવે તમે પવિત્ર થયા છો એટલે મારે તમને નમસ્કાર કરવા જોઈએ. હવે તું પુષ્પમાલા સાથે સ્વર્ગલોકમાં સ્વેચ્છાએ વિહાર કર. જયા એકાદશીનો મહિમા. શ્રી કૃષ્ણએ કહ્યું, આ એકાદશીનું વ્રત કરનાર બ્રહ્મ હત્યામાંથી પણ મુક્ત બને છે. તે હજારો વર્ષ સુધી વૈકુંઠમાં વાસ કરે છે. તેનો પાઠ કરનાર કે સાંભળનારને યજ્ઞ હોમ યજ્ઞનું ફળ મળે છે. એકાદશીનું મહત્વ પાપોનો નાશ અને જીવનમાં શુદ્ધતા લાવે છે.
ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવાનું આ શ્રેષ્ઠ માધ્યમ છે. ઉપવાસ અને જાગરણનું ફળ ચાર ગણું મળે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સતત ખોરાકથી પાચનતંત્ર પર ભાર પડે છે. ઉપવાસ તેને આરામ આપે છે અને તેની કાર્યક્ષમતા સુધારે છે. ઉપવાસ દરમિયાન શરીર ઝેરી તત્વોને દૂર કરવા માટે સમય મેળવી શકે છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે.
अगर वीडियो पसंद आए लाइक शेयर एंड सब्सक्राइब करना और बेल आइकन दबाना मत भूलना, जिससे आपको हमारे वीडियो की जानकारी मिली रहे।